જેમ કે તમે જોઈ રહ્યા છો, નવા ગામના આંગણે આજે પ્રાથમિક શાળાની માલપાસ ખૂબ સરસ મજાનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે, વાનગી સ્પર્ધા. તો ચાલો તમને ત્યાં લઈ જાઓ અને ખૂબ સરસ મજાના જુઓ તમે બાળકો અહીંયા ઘણી બધી આઈટમો બનાવી છે, એ પણ આપણે જોઈશું. તો તમે જોઈ શકો છો આ બાળકોએ શું બનાવ્યું છે તમે બેટા? વાહ ભાઈ વાહ, ખૂબ સરસ. તો જુઓ આ રીતે કંઈક અહીંયા બધું બનાવ્યું છે બાળકોએ અને આવો સરસ મજાનો કાર્યક્રમ છે અહીંયા સ્કૂલની માલપા. તો ચાલો આગળ પણ શું છે એ પણ હું તમને બતાવું છું. તો તમે શું બનાવ્યું છે હવે?
સૂકી ભાજી અને થેપલા.
વાહ ભાઈ વાહ, ખૂબ સરસ. અહીંયા પણ દીકરીએ પણ બનાવેલું છે, સ્ટોલ નંબર 9, રામાધણી સેન્ડવિચ. વાહ ભાઈ વાહ, ખૂબ સરસ. તો જુઓ આવો નાની નાની દીકરીઓ છે, એમણે ખૂબ સરસ મજાની સેન્ડવિચ બનાવી છે અને સાથે સાથે આ શું છે? હલવો છે. તમે બનાવ્યો છે? ખૂબ સરસ. લ્યો.
આમાં પાવભાજી લીધી છે.
આ જો મનોજભાઈ, હું ભાઈ તમે શું લીધું?
પાવભાજી લીધી છે. આ બીજી વખત લઉં છું. આનો સ્વાદ બહુ ટેસ્ટી છે અને મજા આવે એવું છે આ પાવભાજી.
હા,
આ બીજી ડીશ લીધી છે અમે. બરોબર.
વાહ ભાઈ વાહ, સાખો છે. હાલો ટેસ્ટ કયો મને. આ દીકરીઓએ બનાવ્યો છે અહીંયા પાવભાજીનો પ્રોગ્રામ, કેમ લાગ્યો ટેસ્ટ?
એક નંબર મસ્ત ટેસ્ટ છે ભાજી.
એમ
હા.
તો અહીંયા જો તમે આ રીતે આ દીકરીઓએ અહીંયા પાવભાજી બનાવી છે.
હા, હાલો. લે. એ ડુંગળી.
ને અહીંયા પણ શું બનાવ્યું છે? બટાટા ભૂંગળા.
ભૂંગળા બટેકા બાજુ લે. આ ભૂંગળા બટેકા લીધા, એક નંબર છે.
સરસ. કેમ છે ટેસ્ટ, કેવો છે?
અરે એક નંબર, બહુ મજા આવી ગઈ.
વાહ ભાઈ વાહ, ખૂબ સરસ. તમે પોતે બનાવ્યા?
હા.
એમ, ખૂબ ખૂબ અભિનંદન.
આભાર, આભાર.
તું પણ શું બનાવ્યું છે દીકરીઓએ? પૌવા બટેટા. ખૂબ સરસ મજાના. જોવો તમે આ બધી દીકરીઓએ મળી અને પૌવા બટેટા બનાવ્યા છે સ્ટોલ નંબર 12માં. ને આ બાજુ શું છે એ પણ આપણે જોઈ લઈએ. તો અહીંયા પાણીપુરી બનાવવામાં આવી છે.
બેને અલગ અલગ આપી દે.
તો અહીંયા જુઓ તમે, સરસ મજાની પાણીપુરી બનાવવામાં આવી છે. અને આ શું બનાવ્યું છે? તો જો આવા સરસ મજાના ગુલાબ જાંબુ પણ અહીંયા બનાવ્યા છે. આ દીકરીઓએ ખૂબ મહેનત કરી અને આમ તો સવારની આ બધી દીકરીઓ જે છે તમને દેખાય તે ખૂબ ઉત્સાહમાં હતી. અને આવો સરસ મજાનો આયોજન પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી રાજુભાઈ જાની એમ જ એના શિક્ષકો, ટીચર બધાનો સાથ સહકાર ખૂબ સરસ મજાનો હોવાથી અહીંયા કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. તો અહીંયા પણ સેન્ડવિચ બનાવવામાં આવી છે. પીઝા હતા? ઓહો, આયા. હા, બીજું શું હતું? આ થમ્સઅપ બનાવી. તો આ બાજુ પણ છે. ચાલો હું એ પણ તે બનાવ્યો.
તમે આ વિડીયો વાયરલ કરતો.
તો અહીંયા પણ જો તમે, સરસ મજાના અહીંયા ઢોકળા બનાવવામાં આવ્યા છે, સાથે ચટણી પણ છે.
જ્યાં એકદમ.
આ ભૂખી થઈ ગઈ છે આ થોડી. જો તમે. ત્યાં પણ ખૂબ સરસ મજાની પાણીપુરી બનાવી છે આ બાળકોએ, એ પણ આપણે જોઈ લઈએ. તો ખૂબ સરસ મજાની પાણીપુરી અહીંયા છે. તમારા શું છે ટોલ નંબર? 2 નંબર. ખૂબ સરસ. અહીંયા પણ ખૂબ સરસ મજાનો ભૂંગળા બટેટાનો સ્ટોલ છે, જે આ દીકરીએ ખૂબ મહેનત કરી અને બનાવ્યો છે. એટલે આવો સરસ મજાનો આવો આયોજન થતા રહે એ ગામની માટે ખૂબ સારું કહેવાય. અહીંયા શું બનાવ્યું છે? મમરા, સેવ મમરા. સરસ સરસ. લ્યો, સ્ટોલ નંબર 5. તો અહીંયા સેવ મમરા સરસ મજાના બનાવ્યા છે બાળકોએ. તો અહીંયા પણ કાંઈક શું બનાવ્યું છે તમે બાળકો? દૂધ બનાવ્યું છે. તો જુઓ અહીંયા તમે, સરસ મજાનું અહીંયા સ્ટોલ નંબર 6 માં બનાવવામાં આવ્યો છે.
તો અહીંયા પણ આ શું બનાવ્યું બેટા તમે? ગોલગપ્પા. ખૂબ સરસ, લ્યો. તો આ રીતે જુઓ તમે, અહીંયા ગોલગપ્પા બનાવવામાં આવ્યા છે. અને આ શું છે?
દૂધીનો હલવો.
સરસ, લ્યો. બધી ચટણી અલગ અલગ પ્રકારની પણ બનાવી છે. હા, શું બનાવ્યું બેટા તમે?
તને કેટલા લેવાના?
ફ્રૂટ લચ્છી.
કઈ લાઈવ કઈ યુટ્યુબ ચેનલ છે?
Vijay Makwana.
Vijaybhai Makwana. લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, શેર કરો વિજયભાઈ મકવાણાને.
સરસ. હા, તો જેમ કે મેં આગળ બતાવ્યું તમને એમ જ અહીંયા આપણે નવાગામ પ્રાથમિક શાળાના શિક્ષક છે, એમની સાથે પણ આપણે વાત કરીશું. આ અમારા નવાગામ પ્રાથમિક શાળાના શિક્ષક છે, એમની ખૂબ મહેનત હોય છે. વહેલી સવારે પણ કસરત કરવા માટે પણ ખૂબ મહેનત કરતા હોય છે. અને મારી ચેનલના માધ્યમથી સાહેબ બે શબ્દ કયો, આજે વાનગી સ્પર્ધા રાખી છે એની માલપા કેવો રીતનો તમે કાર્યક્રમનો તમને સારો ખૂબ વિચાર આવ્યો અને કેટલી દીકરીઓ આની માલપા જોડાણી છે?
નમસ્કાર. નવાગામ પ્રાથમિક શાળામાં 61મો સ્થાપના દિવસે ત્રિવિધ કાર્યક્રમ, સ્વામી વિવેકાનંદની જન્મ જયંતિ એટલે કે રાષ્ટ્રીય યુવા દિવસ, અને તમે જોઈ રહ્યા છો કે સરસ મજાનો ફૂડ ફેસ્ટિવલ પણ નવાગામ પ્રાથમિક શાળામાં ઉજવાઈ રહ્યો છે. નવાગામ પ્રાથમિક શાળામાં 31 કરતા વધારે સ્ટોલ અને 100 કરતા વધારે વિદ્યાર્થીઓ છે એ ફૂડ સ્ટોલની અંદર ભાગ લઈ રહ્યા છે. ખૂબ સરસ રીતે ઉમંગ અને ઉત્સાહ બાળકોમાં જોવાઈ રહ્યો છે. 2 થી 5 નો કાર્યક્રમ છે સરસ મજાનો અને ગામનો ખૂબ સહકાર છે. તો આ મજા માણવા માટે ખૂબ લોકો છે ગામના પધાર્યા છે. તો વિજયભાઈ મકવાણાની આ યુટ્યુબ ચેનલ છે એને લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો અને શેર કરજો. Thank you.
તો ખૂબ સરસ મજાની અહીંયા પણ પાણીપુરી સ્ટોલ છે. અહીંયા પણ ખૂબ સરસ મજાનો ટોલ છે, ટોલ નંબર 9 છે. એની માલપા સરસ મજાના જુઓ તમે ઢોકળા બનાવવામાં આવ્યા છે અને સાથે સાથે બટેટાની વેફર હોય એવું લાગે છે. તો આવો ખૂબ સરસ મજાનો અહીંયા આ ટોલ નંબર 9 માં પણ બનાવવામાં આવ્યો છે. તો અહીંયા ટોલ નંબર 20 છે, ત્યાં પણ શું બનાવ્યું છે તમે? હે, તો આવું કાંક બનાવ્યું છે ખૂબ સરસ મજાનું.
બોલો એમ નામ જલાલ ફરક બોલો.
તો અહીંયા ટોલ નંબર 21 છે, એમાં વળિયારી શરબત બનાવવામાં આવ્યું છે. તો આવું કાંક જુઓ તમે, વળિયારી શરબત બનાવવામાં આવ્યું છે. તો અહીંયા શરબત સરસ મજાનું જુઓ તમે, બાળકોએ બનાવ્યું છે.
અહીંયા જુઓ, સરસ મજાનો મિલ્ક શેક બનાવવામાં આવ્યો છે આ નાની નાની દીકરીઓ દ્વારા અને સરસ મજાનો આનંદ અને ઉત્સાહ સાથે આવો બધો કાર્યક્રમ થાય. જો તમે અહીંયા છાશ બનાવી છે આ બાળકોએ. તો જો અહીંયા સરસ મજાની આ બાળકોએ ભેળ બનાવી છે. તો અહીંયા ભૂંગળા બટાટા ખૂબ સરસ મજાના બનાવવામાં આવ્યા છે. તો અહીંયા ખૂબ સરસ મજાની પાણીપુરી બનાવવામાં આવી છે આ નાના નાની દીકરીઓ છે એમના દ્વારા. અને આ કાર્યક્રમની અંદર તો એક તો મને ખાસ મિત્રો ગમ્યું, જે દીકરીઓ છે એમને ગ્લોવ્સ પહેર્યા છે, જે સ્વચ્છતા છે એમની ખૂબ જ અહીંયા ધ્યાન રાખવામાં પણ આવી છે સાથે સાથે. તો આવી રીતે હોવું જોઈએ, ખૂબ સારી વાત છે. તો અહીંયા સરસ મજાનું અત્યારે શું બનાવ્યું દીકરીઓ તમે? સેન્ડવિચ. ખૂબ સરસ મજાની આ સેન્ડવિચ બનાવવામાં આવી છે. ચાલો, હવે તમને હું આખી પ્રાથમિક શાળા છે તેમને પણ હું બતાવી દઉં મારી ચેનલના માધ્યમથી. અને ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, જેથી કરીને આવા દરેક વિડીયો મારા તમને સૌથી પહેલા મળતા રહેશે.
And I've been dreaming on in my head like I've seen it. A life worth living is a life with meaning. I'll do what I love till my heart stops beating. I'm feeding this demon. Got a taste, can't erase bitterness in my face. Work a job every day till your dreams fade away. Like a card, never change, play the game that we say. I need a break. I'm staying strong, need to move on to be what I want. I'll keep dreaming on. And I'm staying strong, need to move on to be what I want. I'll keep dreaming on. I wanna be someone. I wanna be great. I'm gonna be someone. It's never too late. Game face on when I chase like that. Yeah, I play so strong with a knife in the back. I'ma swing home run like a baseball bat. Gonna see me rise, you can hate on that. I don't play both sides, doing me no cap. I'ma ride or die for my dreams on tap. I'ma fly real high, you ain't see me slack. No, it's not how you fall, it's how you get right back up. That's how you get tough. Calluses on my hands so rough, yeah, I call your bluff. I'm not the one, mess with me and come out with none. 'Cause I'm so done, you had your fun, and now you're gonna face down the barrel of the gun. 'Cause I got a full clip, put your name on it. But I'ma let you slide 'cause you ain't worth it. I'm staying strong, need to move on to be what I want. I'll keep dreaming on. And I'm staying strong, need to move on to be what I want. I'll keep dreaming on.
આજે નવાગામ પ્રાથમિક શાળાની અંદર 61મો શાળા સ્થાપના દિવસ ઉજવી રહ્યા છીએ. એની સાથે અમે ત્રણ કાર્યક્રમો જોડ્યા છે. આજે 12મી જાન્યુઆરી એટલે કે યુવા દિવસ, સ્વામી વિવેકાનંદનો જન્મ દિવસ છે અને સાથે સાથે અમારી શાળાનો સ્થાપના દિવસ છે. એ નિમિત્તે અમે સરસ મજાનો ગાયત્રી યજ્ઞ કર્યો. આ બાળકોની અંદર એક ઉર્જા જન્મે અને એ ઉર્જા પોઝિટિવ રહે એવા હેતુ સાથે ગાયત્રી યજ્ઞ કર્યો. ત્યારબાદ એક આજના દિવસનો જે હાર્દ સમાન છે એ આનંદ બજાર છે. આ આનંદ બજારની અંદર બાળકોએ જાતે 35 સ્ટોલ ઊભા કર્યા. પોતે જાતે જ તે બધી જ આઈટમ બનાવી છે અને શુદ્ધ ચોખ્ખી આઈટમ બનાવી અને એક આપણા ભારતની જે કહીએ કાંઈ કૌશલ્ય વર્ધન માટેની આત્મનિર્ભર ભારત, એના પાયામાંથી આ બાળકના કૌશલ્ય વિકસે અને એવા વિકાસ માટે પાયામાંથી પ્રાથમિક શાળા નવાગામ કામ કરી રહી છે. આજે 35 સ્ટોલની અંદર 105 બાળકોએ ભાગ લીધો છે. તમામને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ગામનો ખૂબ સહકાર મળ્યો છે. દાતાઓ તરફથી ટેબલ, ક્લોથ, ફટાકડાઓ આ બધું જ આપને પ્રાપ્ત થયું છે. દાતાઓનો પણ એટલો જ સહયોગ મળ્યો છે. આપ સૌ નવા ગામ અને શાળા જોડાય અને એક સુંદર મજાનું વાતાવરણ બને અને આવનારા દિવસોની અંદર બાળક બહુ સારી પોસ્ટ ઉપર પહોંચે એવા હેતુ સાથે અમે આ કામ કરી રહ્યા છીએ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.